મિત્રો, ઓફી રહ્યો હેડી હેડી ગરમી પડે. જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. આપણને સવારના વાગી ગયા છે આઠ અને આપી જઈ રહ્યા છે રણુજા. ચા બીજી પી દીધી અને વરસાદ પણ ચાલુ છે, જોઈ શકો. હા હા અને આજ છે એકમ, અમે જઈ રહ્યા છે રણુજામાં દર્શન કરવામાં છે. અષાઢી બીજ છે ત્યાં. તો આપણે રાજુ હજુ તૈયાર નહીં થયો, મેકઅપ લગાવવાનો હે. કીજો રાજુ, રાજુ જો મેકઅપ લગાવવાનો કીજો લે.
काय બંકો એ મેકઅપ नहीं लगाता, कोई बात नहीं लगाता, मेकअप नहीं लगाता।
તો આ ભાલો મેકઅપ લગાવવાનો લે, એ ઠેલો લે તું.
ना ना आप खानदानी।
તો લેટ તો નવ આઠ વાગી ગયા. ઓય ले, क्या कर रहा है?
हेलो गाइस, मैं इधर गियर थाला है, कपड़ा पैक करना है, फिर जाए।
हम्म अभी कपड़े पैक नहीं करे थी, जो ने कपड़े पैक नहीं करे। ले एक जोड़ी ले
हाँ तो ले
તો રૂમાલ લેજો ને નાવાનો ના, પેલું ગઈ સાલ સુધી એમ થાય, પેલા મહિને સુધી. એટલે ચશ્મા હું ભૂલી ગયો.
चश्मा बंक पाए है ना।
એ મારા તો પટ્ટી ખો, પેલો બેગ ચોરી ગયો ને, એમાં પટ્ટી ની જ મેકી પટ્ટી. તો હું તૈયાર થઈને આવી ગયો, પણ હજુ ને બેગ પેક કપડા બીજે પેક નહીં કર્યા. હવે પેક કરે રહ્યો.
જાય કે તમારે કેટલા કપડા ખાલી દેખો, ખાલી ગભરાઈ જાવ હે. One two three four five six seven છે ને પહેલાથી અલગ બીજો પણ એ અલગ.
સેવન. લો લો, ઓહો, લે ભાઈ, કેટલી વાર હે તારે ભાઈ?
ખાલી કોમ જ ખાલી કરે.
લે હેડ હેડ, કટિંગ મોજા તો લેજે રે એક જોડી, માર પલળી જાય રહ્યા. હે તો જોઈ શકો છો વરસાદ પડે છે અને પ્રતાપભાઈ નાવા ગયા છે. Pratapbhai, good morning.
Good morning.
હવે ઉઠીને આયા છે. વરસાદ પણ ચાલુ છે. મિત્રો, મેં ઓના હરોમીન કીધું મૂકું વહેલો હેડ વહેલો મૂકું, વરસાદ આવશે રો. અને વરસાદ ચાલુ ને પલાળતા પલાળતા હવે હેડ્યા. હવે એક્ટિવા લઈ લો તો આપણે બસ સ્ટેશન સુધી, પણ એ પાછી મૂકવી ને પાછી લાવી એના કરતાં મૂકું પલળતા પલળતા જતા રે, મજા આવે ને.
પણ મજા આવે છે હોમ વરસાદમાં.
હા, મજા આવી ગયો. પેલા આપી.
હેલો ગાઈસ, તમે પણ આવો આનંદ લ્યો અમારા જેવો, પણ અમારા જેવી મૂર્ખાઈ મત કરજો કોઈ દિવસ.
હા, અને હવે અને મિત્રો, હું બીજું કહેતો, પેલા આપણે રામાપીરના દર્શન કરી દઈએ, આપણે ડીસા જઈએ અને પછી ટાઈમ તો થઈ ગયો, નવ વાગવા આવ્યા, નવ ને પિસ્તાળીસ તો ટ્રેન હે, તો ફટાફટ જઈએ, વરસાદ આવે, દોડો.
દોડો ગાઈસ.
મિત્રો આટલા પલળી ગયા અને વરસાદ જોવા પડે, રિક્ષા મળી ગઈ. આપણે હવે રામાપીરના દર્શન કરવા આવ્યો. દર્શન, વરસાદ ખૂબ પડે, જોઈ છે હવે.
પાછો ઓછો નહીં.
હા, ઓછો નહીં વરસાદ પાડો, બહુ વરસાદ પડે, પલળી ગયા બહુ. તો મિત્રો આપણે ડીસા રામાપીરના મંદિરે ત્યાં આવી ગયા છીએ, હવે દર્શન કરી લઈએ. મિત્રો આપણે બસ નહીં મળી, હવે આપણે ઇકો અહીંયાથી સ્પેશિયલ કરીએ. અને વાગી ગયા છે સાડા નવ અને નવ ને પિસ્તાલીસ ટ્રેન હે.
બે મિનિટ બાપા હેડવા દો.
તો હવે સ્પેશિયલ ઇકો કરી હતી અહીંયાથી ડીસાથી આપણે જલારામથી. હવે દેખે કેટલી મિનિટની અંદર પહોંચીએ છીએ ભીલડી. ટ્રેન મળે નહીં મળતી, બંધ તો નહીં છૂટે, કેમ કે ઇકો સ્પેશિયલ કરી એટલે દસ પંદર મિનિટમાં અંદર પહોંચી જાવ ભીલડી. આપણે લોકેશન જોઈ લો એકવાર ટ્રેનનું લાઈવ.
ચાલ નહીં રિસ્કા અમારથી આગળ તો એકાનું કોઈ આવતું જ નહીં. ભાડો આલો એમ.
ચલો એ ઉતરો ભાઈ, તમારું આવી ગયું સ્ટેશન. તો ફાઇનલી ગાઈસ આપી ભીલડી આવી ગયા છે. ટાઈમ થઈ ગયો છે નવ ને પંચાવન. હવે રેલવે સ્ટેશને જઈએ, ટ્રેન હે કે નહીં જે તારે ખબર પડે. હવે બહુ લેટ થઈ ગયા. એમાં ટ્રાફિક આ રિક્ષાવાળા એટલે બંધ સુધી તો વિશ્વાસ તો હે ટ્રેન હશે, પણ હવે
રોમો રણો વાળો કરે,
એ સાચી વાત. રાજુ શું થાય તારું કેવું હે?
આ રોમો રણો વાળો કરે એ થાય.
તો બરોબર હે. તો હવે જોઈએ ટ્રેન હે નહીં, ધબકારા વધી જાય રાજુના. અરે ગોડતી છે, આ તો મસ્તી કરે રો બેઠો બેઠો, ઓવર એક્ટિંગ કરે.
ઓવર એક્ટિંગ કરતા
આ ભીલડીની તમને બજાર બતાવી દઉં.
પેલડી લા શું હેમાં તારે ચા પીવી હતી ડોફા.
ચમ લે ભાઈ આવી તો ઉભો, ચમ આવી તો ઉભો હે?
પેલી રેલગાડી ના મળી.
બેલગાડી રેલગાડી.
બેલગાડી રેલગાડી
તો મિત્રો આપણી ટ્રેન હતી નવ ને પિસ્તાળીસ, એ લેકલી ગઈ. હવે બે વાગે ટ્રેન હે લોકલ. તો હવે બધા આ બધા હે ને રણુજા આવવાના. એ રણુજા આવવાનું તમારે બધા આયા, લેટ થઈ ગયા, અમે પણ લેટ થઈ ગયા છીએ. તો હવે બે વાગ્યા સુધી હવે વેટ કરવું પડશે. ચેક મસૂરી બીજું મારો આટલામાં ચેક બીજું એવું કરે ને કે કોમ ચાલુ છે જતા રહો.
એની મસોરી
જેમ કે હું કેવાય સ્પેશિયલ રીકો કરીને આવ્યા હતા, એનું ભાડું તો વસૂલ કરવું પડશે ને. હવે એ તો લેકલી ગયો તો હેડો લઈ જતા રહો.
પેલા પૈસા પાછા લાય કોઈ નાખ્યું
ત્રણસો ત્રણસો રૂપિયા લે બપોર સુધી. તો જબર હલવાના આપે હવે વજય અંદર ફોટા બીજા પાડો, બીજું એવું કરશે.
પ્લેટફોર્મ ઉપર ફરતા હોય ટિકિટ લઈને.
લેડો તો જઈએ અંદર હવે.
બીજું શું કરે?
ઓ મિત્રો એવા હલવાના હાન બરાબર ના.
બરાબર ના
હવે શું કરો કોઈ નહીં.
કોઈ કે હોય નહીં રે.
એક હવે જઈએ ચેક આજુબાજુ જે સંબંધી ત્યાં જઈએ. કેમ કે બે વાગ્યા સુધી તો શું કરવાનું કે હજુ દસ વાગે તો હજુ કેટલા ચાર કલાક કાઢવાની. એમાં પા વિડીયો બનાવ બના કરશે તો ચાર્જિંગ નહીં રહે.
હો
હા આપણે ત્યાં ગામના હતા રાધનપુર વાવ બાજુના એ પણ રણુજા જોઈ.
વાહ બાજુ
આ બંકો ભાભરનો. હા, ભાભર વાળા જોતા હોય તો લાઈક અને કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો આપણી ચેનલ.
એટલે મજૂરી કરજો હવે.
હા, એટલી મજૂરી કરજો પડી. અમે હવે મજૂરી કરવા જઈએ, જેમ કે સ્પેશિયલ જે વસ્તુ કરીને એના પૈસા કાઢવા ને તો.
ટ્રેન ના પાટા
ચાર કલાક કોઈને કોમ જ કીધું આવી જાય.
હા, દાડી આવશે, પાંચસો રૂપિયા કાઢવા પડશે.
દાડી આવશે દાડીએ પાંચસો રૂપિયા દાડી દાડાની.
હમ
એટલે હવે ગલત તાર
આ ધંધે લાગી
એ એવા ધંધા ના કરે લે.
બીજે રસ્તે આવી ગયા હવે.
એ આવારા બાજુ
પાંચસો રૂપિયા દાડી.
મિત્રો, અમે કઈ બે હજાર પચીસમાં પહેલી જે બીજ હતી અમે ગયા હતા ને, ત્યાં નાઇટમાં અહીંયા અમે ત્રણ વાગે ઉતર્યા હતા.
બે હજાર ચોવીસ ની ચોવીસ
એટલે બે હજાર પચીસની, એટલે ચોવીસ કે પચીસની નથી, પચીસની પહેલી બીજ હતી. ના ના, છવ્વીસની નહીં, બે બે હજાર પચીસની હતી બીજ. એ દબાવ રાખવું પડશે. તાર મેં ઉતર્યા હતા અને એક મેટર સીધી એ ભાઈ અમે એમ કીધું કે તમે ભલે તમારી ભીલડી આવી કે હું તમને ભીલડીમાં આવીને શેલડી ખવડાવશું. મજા આવી ગઈ હતી ના તારે? ત્યારે અમે વિડીયો નતો બનાવ્યો રિટર્નનો ને કે બનાવ્યો તો મજા આવી જત. એટલે એ પોણી પાવજો અમને, ગળું સુકાઈ ગયું હે.
થોડુંક મજૂર થોડુંક
હા, આવો વરસાદ પડે ને તો આ ઠંડુ ઠંડુ પાણી પીવી.
ગરમ તો નહીં હોતા હે.
હે, શું કરશો બે વાગે સુધી હોય કહેજો મિત્રો.
બસ ફરશે ફરશે ને સરશે.
મોજ કરશે.
રખડશે, મોજ કરશે.
પેલા જતા રહ્યા, ભાડું ભાડું તો વસૂલ કરું ના કરું?
હા, પ્લેટફોર્મ નું ભાડું વસૂલ કરવું પડે.
પેલે ચેક જતા રહો, ત્રણસો ત્રણસો રૂપિયા હાજરી આનશે બપોર સુધી.
હાલો હાલો જાના નહીં નહીં, ચલેગા.
તો ચલેગા ને?
ચલેગા, ऐसा नहीं करना, ચલેગા સબ
હમ
દોડશે બધું.
ચલેગા.
હમ તો આપણા માણસ લેવા આવ્યો હે, કેમ કે બે વાગે સુધી અમારે શું કરવાનું, એટલે માના ઘરે જવાનું.
જીસે
અમતાજી ભાઈ, હા, મોટું દેવો વાલ કાપાને બાધા લીધી ભાઈ, બે બે ફોન રાખે. લો તો ભાઈ હવે જઈએ, બે વાગ્યા સુધી ચેક મશરૂમ મારા, પછી મળીએ બે વાગ્યા પછી. તો મિત્રો આપે હવે બે વાગ્યા સુધી મશરૂમ મારવાની, એટલે અમે મશરૂમ મારવા કરતા એમ કરતા આપણે ફઈના ઘરે જતા રહો બે વાગ્યા સુધી. એટલે કોને ત્યાંથી બે વાગે નહીં પણ એક વાગે જેવા નીકળી જશું, કેમ કે બે વાગે ટ્રેન આવી જશે. તો આપણે જઈએ છીએ ફઈના ઘરે. દેખો મોસમ એવું છે ને, પલળ્યા પણ પલળ્યાનું કોઈ મજરે ના આવ્યું. વરસાદની અંદર પલળ્યા કોઈ મજા, તો ટ્રેન છૂટી ગઈ છે. પણ ટ્રેન થોડી વહેલી આવી ગઈ હતી, એટલે કે ટ્રેન નવ ને પિસ્તાલીસ આવે અને દસ ને દસ વાગે ઉતરી જાય.
નાળો ભરેલો જ નહીં ભાઈ.
નાળા પાણી તો હશે તો હવે હે નહીં. મિત્રો આપણે આવી ગયા છે રેલવે સ્ટેશને પાછા અને ટિકિટ લઈ લીધી છે અને ટ્રેન હજુ તો આવી નહીં, ટ્રેન બંધ સુધી આવી ગઈ છે, સારી વાળો ટ્રેન આવી ગઈ છે. તો બસ ટ્રેનની અંદર બેસી જઈએ. આ બાજુ ખાલી મોટું બીજું ધોવાયા હતા પાણી. ગરમી બહુ પડે, વરસાદ વહેલો પડે ને પણ ગરમી બહુ પડે, તો મોટું બીજું ધોઈ લઈએ. તો મિત્રો હા એડિટ ટ્રેન છે લ્યા, તો આપણી જોધપુરવાળી ટ્રેન આવી ગઈ છે.
હું તો આવી ગયા ડોબા.
તો હવે કચડું કચડું ખાતા ખાતા હેડે જાય જોધપુર. હા હા, ગરમી પણ બહુ પડે.
આ બધા લુખી ભેગા છે હવે.
હા, આ લવરી પાર્ટી છે.
હાલો, આપણા પાસે ટિકિટ છે, આ ભાઈ પાસે નહીં.
આપણ જોડે એક એક્સ્ટ્રા હે ટિકિટ, કોઈ કહેતો જોતી હોય તો કહેજો, એક એક્સ્ટ્રા ગઈ હોય કોમેન્ટમાં નહીં.
કોમેન્ટમાં લખજો.
એક મારા ફ્રેન્ડ બેઠા ત્યાં પેલા સોનેરા, એટલે કોમ થઈ જાય તેમને.
હા,
આ મોઢો જોયું અહીંયાના જોડે ટિકિટ નહીં,
અલ્યા માર તો હવે હડતાલ લેવાનું છે.
હે ટિકિટ વગરના આર્યા માણસો એ. એટલે ટિકિટ આવી ગઈ ના, અમારે નહીં લઈ જાય.
લઈ જવાના, તમારે લઈ જવાના છે.
અમે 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 જ્યાં ઉતરી ગયા ભાઈ, અમે ઉતરી ગયા ને, અમે આવું જ નહીં. ના એટલે તારા મોબાઈલનું ચાર્જિંગ કેટલું કે છે?
અમાર નહીં આવો.
મારા મોબાઈલનું સિત્તેર એંસી ટકા.
હીસી હા ભાઈ, આયા ને દસ મિત્રો, અમે કેટલા દસ વાગે આવ્યા તારના ભાઈનો ફોન ચાલુ, હજુ ફોન કપાણો નહીં. એટલે આ ભાઈને જે મોબાઈલ ચાલુ ચાર્જિંગ ખબર નહીં.
મારે વાઈફનો ફોન છે ને ચોવીસ કલાક ચાલુ.
વાઈફ હે કે જીએફ હે?
ના, વાઈફનો ફોન ચાલુ છે.
તો બરોબર, વાઈફ હોય તો લાયસન્સ વાળું હોય. કોકોને આપણને ટ્રેન મળી ગઈ ને, હવે ટ્રેન ઉપડાની તૈયારી અને આપણે સડી ગયા અંદર. તો તમે કઈ બાજુ બેઠા હે? તો પેલી બાજુ ના વાળા એટલે એ મજા આવે એવું હે, ઓ મજા આવે એવું હે.
એ ના મજા આવે.
મારે તો હે ને વાઈન બેવું હે, વાઈન બેવું હે.
હા,
બોલાતો નહીં.
ના ઉભા રે, અલ્યા કે ભાઈ આયો. મિત્રો મજા આવે, મજા આવી, મસ્તી કરવાની મજા આવે. એ પાછી ટ્રેન ની અંદર ફરવા જતા મજા આવે.
અહીંયા કપ લાગે.
હા તો મિત્રો આપી એટલે ઓઢવા ઓઢવા આવી ગયા, ઓઢવા આ પાલો ઓઢવા આવ્યું, ઓઢવા આવી ગયા આપી. આને બરે કેવી મારી એમ માતાની સોગન મોન.
આ તો મૂકી રહી બ્લોગર આગળ જઈને શૂટ કરી આવે છે, મૂકી રાખી.
હા પેલા હવા થોડી પૂરવાની છે.
હવા નીકળી એટલે હવા
મિત્રો હે ને ઓને ના પડી ખાઈને મારા પર સૂચ્યું વાલા, ખાલી આ જુઓ, આ શર્ટ કેવું કર્યું, આ જુઓ,
મારા વાના
અને એ ચિયો હતો.
આ આ રહ્યો, આ રહ્યો હતો.
મારા વાના મુક આઈ એમ પોતે પોતે પોતે
ઓના પર દંડ કરો હવે.
ટ્રેનમાં નહીં ખાવાની પડ્યા, ના ખવરાય, ના ખવરાય તો હું ના પાડો.
હા પડ્યું નહીં ખાવાની, હવે હું કહી દઉં ના કેમ ઝઘડો થાય હો. હવે મારશું પાહો.
આમ થાય આમ થાય, ટ્રેનમાં પડ્યા ના ખવરાય, ના
ઝઘડો ઝઘડો કરવાનો છે.
ના ટ્રેનમાં પડ્યું ના ના ખવાય.
પાડો રો બા. જો આ પડી રહી ને એ હાનિકારક કહેવાય ટ્રેનમાં
હા નહીં કર, હા ના ખવાય.
હાનિકારક કે કાલ ને કાલ મરી જશે.
ના ખાતા કે ઓય હમણાં ને હમણાં રો, હમણાં ના આવતા.
હા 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 ઓકે
ઓકે, એ જો ભાષણ ભાઈ નું બાકી છે.
પટી ગયો, મેટર પટી ગઈ. તો મિત્રો રાણીવાડા સ્ટેશન આવી ગયું છે અને પબ્લિક જોઈ શકો, પબ્લિક કેટલી છે. આવા જવાની ને ઊભી કે જવાની ઊભી કે આવવાની ઊભી છે? ઓ my God, public બહુ હે, ઊભી રહેવાની જગ્યા નહીં મળે. તો મિત્રો આ ભાઈ ને હવે આ જેસીબી પડી એને હાંકવા જવું હે. હમ અને આ બાજુ ટ્રેન આવે રહી જોઈ શકો. આ બેલગાડી આવે, બેલગાડી, બેલગાડી આવે, બેલગાડી, બે બેલગાડી,
બેલગાડી, બળદ ગાડી, બળદ ગાડી, બળદ ગાડી, બળદ ગાડું.
બેલગાડી. હા એમ કે બળદ ગાડી ના કે બળદ ગાડું કે તો બરોબર.
ભલે ઘોડો ભલે કે મારી ઓમ નહીં બેઠવાનું.
એટલે હોય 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 હોય, જોઈ જોયું, મેં જોયું. અહીંયા આપણે ઊભા છો ટ્રેન ક્રોસિંગમાં, એટલે ઊભા છો અહીંયા. એન મારો હાવજ આર્યો, મારો હાવજ તો
અરે બંકો
આ મારા કાકા બેઠા ભેગા થઈ ગયા હતા આપણને ધોનેરાથી. હવે મુલાકાત છીએ લાસ્ટની અંદર.
લાસ્ટ ની લાસ્ટ મામા હારો
લાસ્ટ કીધું મેં, લાસ્ટ કીધું, પણ તને કીધું લાસ્ટ સમજણ.
લાસ્ટ કીધું કે ના કીધું?
લાસ્ટ લાસ્ટ કીધું.
તમે કોમેન્ટ કરજો, મેં લાસ્ટ કીધું કે લાસ્ટ કીધું.
લાસ્ટ કેવું પડે.
એટલે આ તો હતી નહીં આવી. હા
એના એના રસગુલ્લા ખાવા આવું જરૂરી છે.
હા, અહીંયા ગયા છે સમધણી. સમધણી અંદર આપણે અહીંયા ભજીયા રસગુલ્લા બહુ ફેમસ છે. તો શું લેવા, શું ખાસ આપે હવે નાસ્તો કર કરો કે જોધપુર જોઈ શકો.
એક વાર આવું
શું ભાવ છે? વીસ રૂપિયા પ્લેટ.
રસગુલ્લે
ફેમસ રસગુલ્લા, ફેમસ રસગુલ્લા,
ફેમસ રસગુલ્લા આપણે સમધણીના
સમદડીના ફેમસ રસગુલ્લા.
कितने का है?
જોઈ શકો. સો રૂપિયા કંઈક ડબ્બા, એક ડીબા. આ બાજુ ભજીયા છે, જોઈ શકો.
वो नीचे था.
તો મિત્રો જોઈ શકો છો અહીંયા વરસાદ ચાલુ છે. મારા હાથ જોઈ શકો, હાથે પાણી અડે છે, કેમ કે નાઇટની અંદર દેખાતો નહીં, વરસાદ ચાલુ છે. જોઈ શકો થોડા થોડા તમારે છોટા દેખાતા હશે. હાથે જો, હાથે જ અડે. તો મિત્રો આપણે ભગતની કોઠી આવી ગયા છે. ટ્રેન આટલા સુધી થઈ જોધપુર નહીં જાય તો આપણે અહીંયાથી રિક્ષા લઈને જવું પડશે. ટિકિટ આપણને આપી છે જોધપુરની, પણ આપણે હવે ટ્રેન આટલા જ ઊભી રહી, ટ્રેન આગળ નહીં જતી. તો આપણે હવે અહીંયા ભગતની કોઠીએ, કોક એના પછી કોઈક બીજી કોઈક કલાક પછી બીજી ટ્રેન આવે તેમાં જશું. હવે તો કલાક જેવા અહીંયા ઊભા રહ્યા. હા, ટિકિટ આપી છે આપણે જોધપુરની અને આપણે ઉતાર્યા છે ભગતની કોઠીએ. તો મિત્રો ફાઇનલી આપણે જોધપુર આવી ગયા છે અને આપણે છે
ખાલી આટલો આટલો જોધપુર આવવું જોઈએ.
કેટલા વાગે માપાન પૂછતા શું કીધી? આવજે ફોન.
गेला मेरा मंदे मिलिया, रस्ते में बाप जी मिल गया, थारी काया ने कंचन कर गया वो बाबा राम दे। थारी काया ने थारी काया ने कंचन कर गया वो बाबा राम दे। गेला में राम दे मिलिया।
ફાઇનલી ગસ આપણે Ramdevda આવી ગયા છીએ અને ટ્રાફિક જોઈ શકો છો. અષાઢી બીજના આપણે વાગ્યા છે દસ વાગ્યા, હા સાડા દસ જેવો ટાઈમ થઈ ગયો છે અને ટ્રાફિક જોઈ શકો છો, બહુ ટ્રાફિક છે, બહુ ટ્રાફિક છે. ટ્રાફિક કઈ જાય રાજ્યોને કઈ ગયા? હા રાજ્યો કી ગયો? ક્યાં કે રાજ્યોને કે પબ્લિક બહુ હોય અને હાલત જો ખાલી મારી હાલત જો ટ્રેનની અંદર પબ્લિક એટલી કે હાલત જોઈ શકો ખાલી કેવી હાલત કેવી થઈ છે.
ખાલી મારું લુક જો પટી ગયા
લુક જોઈ શકો પબ્લિક જો અષાઢી બીજો એટલે પબ્લિક બહુ હોય. હજુ દર્શન કરવા જાવ ને પબ્લિક બહુ હોય છે. તો મિત્રો હવે આપણે નાહવું હોય પહેલા નાહીને પછી થોડો આરામ કરવો હોય, કેમ કે હાલત જોઈ શકો કપડાની ખાલી હાલત બહુ ખરાબ હાલત થઈ ગઈ. ટ્રેનમાં રિઝર્વેશન હતી ને, રિઝર્વેશનની અંદર પબ્લિક એટલી વાત થોડી દઈ. મેં બ્લોગ નતો કર્યો, એક આધી ક્લિપ લીધી છે. કઈ બાજુ જવાનો પણ ચા પીવી તો પેલા ચા પી લઈએ. ગરમી બહુ લાગે મિત્રો, અષાઢી બીજ એટલે પબ્લિક બહુ આવી હો. પેલા કાકા પોણી પાઈ દો, પોણી બહુ દુખે. હા એની એમના શરીર તો આ દુખવા પગ દુખે. એ આ આ મિત્રો જોઈએ આપણે બધા.
આ બંકો બેના ટેન્શન માં લેતા.
એ આ મિત્રો આપણે આવી ગયા છે રામાપીરના મંદિરે. આપણે હજુ નાવા જવાનું છે ને આ તળાવ જોઈ શકો, તળાવ ખાલી છે. તારીખ છે આજની સત્યાવીસ છ બે હજાર પચીસ ના રોજ આપણે Ramdevda અષાઢી બીજના દર્શન કરવા આવી ગયા છીએ. એ તો તમને ખબર છે, સ્ટાર્ટિંગની અંદર મેં તમને કહી દીધું હતું, આ તો પાછું તમને એકવાર કહી દીધું. ખાલી પોણી પેલે થોડું હે એ કોમ ચાલુ ને એટલે પોણી કઢાવી બધું. શું કોમ ચાલવાનું?
અંદર ઊંડું કર્યું, ઊંડું.
ઊંડું કર્યું અને આટલું ઊંડું જ હતું
અલા આ તો નેનું હતું, ઊંડું કર્યું વધારે.
એમ નહીં, અને આટલું હતું મૂકું બહુ ઓછો પોણી. આટલા આ બધું ભરેલું હતું ને આ બાજુ. રાજુ દેખ તળાવ જેટલું હતું, આપણે બીવા હતા નાવા બેઠા, તળાવ તો કોઈ ઊંડું નહીં. દેખ દેખ, આ તો ઊંડું કર્યું. અરે કે એમ કે મિત્રો હોફી રહ્યો હેડી હેડી, ગરમી પડે. હા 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 હા. મિત્રો, આ રાજ્ય ઘર બનાવ્યું હે, એમાં બે પથરા મેક્યા ને પડી ગયું એટલે એને અડધો મીન ઘટ પડતું થાય. એ તો હોય ને, એ તો એ તો પેલે બનાવવાનું હોય ને તો ના કઈ જગ્યાએ આપણે હું ગમન તો યાદ નહીં રહેતું.
એટલે બધે બનાવવાનું. પોખરણ.
પોકરણ, પોકરણ રસ્તામાં આવી ને બાજુ એવું હોય તો રાજુ હજુ બીજા હમણાં બીજા કરે એટલે તારે ઘર
હા, એ બધી જગ્યાએ.
એટલે એક તો ઘણું.
મોટું. એટલે આવો બાવળી ચિયો એકલો કોટા વાળો પંતો બંતો નહીં દેખાતા બાવળિયાને. આવો બાવળિયા ચિયો.
મોબાઈલ ચાર્જિંગ કરવા છે.
લઈ ભાઈ હેડો, મોબાઈલ ચાર્જિંગ કરો હેડો, હવે કાઢી દે. હા મિત્રો, હવે નાહી ધોઈ નીકળી ગયા છે દર્શન કરવા માટે અને ટ્રાફિક તમે જોઈ શકો, ટ્રાફિક કેટલી છે.
હો રણુજા શેર મારે હો, હો રણુજા શેર મારે, રણુજા શેર મારે નેજા નકળંગી લહેરાય. હો ઋણીચા ધામ મારે, ઋણીચા ધામ મારે બાબા રામદેવ પૂજા. હો નેજા નકળંગી લહેરાય બાબો હે.
મિત્રો જોઈ શકો છો Ramdevda આપણે ટ્રેન આવવાની છે અને ખાલી પબ્લિક જોઈ શકો છો કેટલી પબ્લિક છે. મિનિટની હજાર ઉપર પબ્લિક હશે. હવે જગ્યા ટ્રેન આવવાનો ટાઈમ થઈ ગયો, ટ્રેન હજુ આવી નહીં. પબ્લિક કેટલી જુઓ ખાલી. જગ્યા તો બને બંધ હોતી તો મળે જ નહીં. અને જોઈ લો આરામથી સડક બહુ પબ્લિક હે, દર્શન નેટ કરી અહીં એટલી પબ્લિક બહુ હે. અષાઢ બીજ હતી એના લીધે પબ્લિક બહુ હે. આવી ટ્રેન નહીં ને હજુ ટ્રેનની વાર. મિત્રો ફાઇનલી આપણે ટ્રેન આવી ગઈ છે ને વસ્તી જોઈ જો ખાલી વસ્તી કેવી બધી ઊભી થઈ ગઈ. એ લાગતો નહીં જગ્યા મળે.
જો ટ્રેન આપણને બતાવી દઉં તમને, वो आ रही है ટ્રેન ઇધર સે. અને વરસાદ પણ ચડ્યો, દેખો આપણને ડીસા સાઈડોમાં વરસાદ ચડ્યો છે. આઈ આઈ બાપુજી આઈ, ટ્રેન આવી ગઈ. હવે મિત્રો આ બાજુ ગયા કેમ કે આ બાજુ જગ્યા કદાચ મળી જાય તો, મળી જાય તો બંધ ના મળે તો અહીંયા ઊંઘી જવાનું. ના મિત્રો કેવી વસ્તી છે મિની મિત્રો. અષાઢી બીજની આ હું ત્રણ ચાર બીજું આવ્યો મિત્રો, પણ આટલી વસ્તી નહીં જોઈ કોઈ દાડો. અને અડધી વસ્તી તો પોકરણ જતી રહી. દેખો આ આ પેલા ચેક કરો. તો મિત્રો ચલો આપણી જઈએ. મિત્રો જોઈ શકો છો આ રિઝર્વેશનની હાલત જુઓ, રિઝર્વેશનની હાલત જુઓ. આ રિઝર્વેશન હે કરાયેલું રિઝર્વેશન હે તોય પણ જગ્યા નહીં મળી અને આવી તો ઊભા હ કોક. હવે આપણે રામદેવડા નીકળા રણ છે, રણ ખાલી બકરા જ જોવા મળે, બીજું કોઈ જોવા નહીં મળે અહીંયા. અને રિઝર્વેશનની જગ્યા જો રિઝર્વેશન છે, ફૂલ પાવર હેડે, લોકલ વાળા બી ઓમાં આવી ગયા. બોલો હું કરું? ઓય હે ને આ ટ્રેન ની અંદર હે ને પાવર ની વાત કરો તો જગ્યા મળે, બાકી જો ઢીલા પડી જાય પટી ગયું. ચમ રાજુ?
આ આ બાપા બાકી ભમાવતા જગ્યા મળે.
આમાં કાકો તો એમાં હંગાથી ને એટલે તો હોતો જ નહીં કરતું. મિત્રો જોઈ શકો આ બાજુ જંગલ, કોરે મોરે કોઈ દેખાતું નહીં. અને અહીંયા પંચર પડી ગયું ટ્રેનનું, તો અમે હવે ઉતર્યા પંચર કરવા માટે. તો મિત્રો પંચર થાય એમ નહીં તો આપણે મને શું કરવાનું ખબર, હવા પૂરી દઈએ. અને જોઈ શકો આ કોરે મોરે જંગલ હે. છે સોલ્યુશન હે, સોલ્યુશન મારી દઈએ, સોલ્યુશન મારી દઈએ તો નહીં કઈ કોક શું લ્યા ટીટી પેલા પેલા પેલી બાજુ ગયા ને નીચે જોઈ શકો વસ્તી બધી ઉતરી ગયા બાજુ. તે એ ત્યાં પબ્લિક ભેગી છે, બાલો આગળ જુઓ,
ઓ કાકો,
આગળ પબ્લિક ભેગી છે મિત્રો. કોક મને લાગે ગાય બીજી આવી ગઈ છે એટલે પછી
ઓ મિત્ર, ઓ કાકો, શું થયું? માણસો ભેળા થયા? કોઈ પડી ગયો શું?
તો જઈએ પેલી બાજુ. જઈ જવું તો નહીં બાજુ કે કેમ કે આપણે સેલ લાસ્ટમાં બેઠા દેખો. અને આગળ કોક પ્રોબ્લેમ છે, આગલી સાઈડ પ્રોબ્લેમ છે, બહુ દૂર છે, જોઈ શકો. કોઈ પડી ગયું
એવું લાગે નવ્વાણું ટકા.
ના હોય એવું
તું જા નેચે વળજે બધી ભાવ.
ના, નેચન તો જવા જ ના.
વળણ માર્યા વગર ના હેડે કોઈ.
પણ પેલો ગયો ને, પેલો ગયો એ બાજુ. આપે આગળ જઈએ. હા, આપે આગળ ગયા ને, આપે આગળ જઈએ ને તો ચાલે ને. આગળ જઈએ તો
થોડ આવજો, બહાર ખુલ્લા હશે.
આગળ કોઈ પ્રોબ્લેમ છે મિત્રો.
હે મિત્રો,
બાજુ કોઈ કોક ટ્રેનની નીચે આવી ગયું, પણ એવું નહીં, કોકે ટ્રેનની ચેન ખેંચી લીધી હતી, એના માટે રોકાણી અહીંયા. પણ હવે ખબર નહીં કોને ખેંચી એ. હા, ચલો હવે હોરન માગી દે, હવે આપણે ચડી ચડી જઈએ. હજુ અહીંયા તો હું તને ઘર બાણે આપું, તને આટલા તમે ઓળખી જ કેટલા?
આ ઘરેથી પેલા ઘરે કોઈ એકબીજાને ઓળખતું નહીં મને લાગે એવું.
ચમ?
કેમ કે આ જગ્યા કેટલા કા ગાળો પડે, અત્યારે કોઈ ઘરે નહીં, બે ઘર સિવાય આખા ગામમાં.
લે હેડી આયરો.